Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, જે છે ત્રણનો નિયમ. આપણે જ્યારે ચોથું કે પાંચમા લેક્ચરમાં આપણે ત્રિરાશિ શીખ્યા હતા, ત્યારે આપણે સપ્રમાણની ત્રિરાશિ મેં શીખવાડી હતી કે ક્રોસ ગુણાકાર કરીને કરવાનું. આજે એમાં તે આગળ, અને મેં તમને એમ કીધું હતું કે બે પ્રકારની ત્રિરાશિ આવે, સપ્રમાણ ને વ્યસ્ત પ્રમાણ, બરોબર? તો સપ્રમાણની આપણે શીખ્યા હતા. આજે આપણે સપ્રમાણની તો કરીએ, પણ હારવાર વ્યસ્ત પ્રમાણની કરીએ. જે મેં તમને એમ કીધું હતું કે કામ અને મહેનતાણા જેવા જે ચેપ્ટર હોય એમાં એ વ્યસ્ત પ્રમાણની જે ત્રિરાશિ છે ને યુઝ થાય. તો જો આજે આપણે કર્યું હતું કે સોળ ચોકલેટના એંશી હોય તો નવ ચોકલેટના કેટલા થાય? તો આપણે જેમ ત્રિરાશિ મૂકી હતી કે સોળ ચોકલેટના એંશી રૂપિયા, તો નવ ચોકલેટના કેટલા? તો આપણે આ ક્રોસ ગુણાકાર કરતા હતા કે નવ ગુણ્યા એંશી છેદમાં સોળ, કે સોળ પંચા એંશી, એટલે કે નવ પંચાને પિસ્તાલીસ. તો કે સોળ ચોકલેટના એંશી રૂપિયા હોય ને ત્યારે નવ ચોકલેટના કેટલા રૂપિયા હોય? તો કે પિસ્તાલીસ રૂપિયા હોય. આ આપણે શીખી ગયા છે, જે આપણે ત્રિરાશિમાં સપ્રમાણની ત્રિરાશિમાં શીખ્યા હતા, બરોબર? હવે આપણે શીખીશું વ્યસ્ત પ્રમાણની વ્યસ્ત પ્રમાણની ત્રિરાશિ. ઓકે, શું કે છે? તો કે પંદર માણસોને એક કામ કરતા પિસ્તાલીસ દિવસ થાય, તો પચીસ માણસોને આ કામ કરતા કેટલા દિવસ થાય? એક યાદ રાખવાનું કે માણસોને નીચે માણસો લખવાના, દિવસની નીચે દિવસ લખવાનો. ઓકે, હું શું લખીશ? માણસો છે એ આ સાઈડ લખીશ અને દિવસ છે ને એ આ સાઈડ લખીશ. શું કીધું છે કે પંદર માણસો એક કામ કરતા પિસ્તાલીસ દિવસ થાય, તો પચીસ માણસોને આ કામ કરતા કેટલા દિવસ થાય? કામ અને મહેનતાણા ચેપ્ટરમાં વ્યસ્ત પ્રમાણની ત્રિરાશિ યુઝ થાય, એટલે કે સીધો ઉપરવાળાનો ગુણાકાર પંદર ગુણ્યા પિસ્તાલીસ અને છેદમાં પચીસ. ઓકે, પચો પચો પચીસ, પાંચ તેરી પંદર, પાંચ નવા પિસ્તાલીસ, એટલે કે નવ તેરીને સત્યાવીસ દિવસ થાય. ઓકે, શું કર્યું? કામ અને મહેનતાણાના ચેપ્ટરમાં જ્યારે ત્રિરાશિનો યુઝ થાય એ સીધો જ જાય, ઉપર જે હોય એનો ગુણાકાર અને નીચે જે હોય બાદબાકી. એટલે કે પંદર માણસોને એક કામ કરતા પિસ્તાલીસ દિવસ થાય, તો પચીસ માણસોને એ કામ કરતા સત્યાવીસ દિવસ થશે. ઓકે, હજી એક એક્ઝામ્પલ જોઈએ કે છત્રીસ માણસોને એક કામ કરતા છપ્પન દિવસ થાય છે. હું માણસો આ સાઈડ લખીશ, દિવસ આ બાજુ લખીશ. ઓકે, શું કહે છે કે છત્રીસ માણસોને એક કામ કરતા છપ્પન દિવસ થાય, તો શું કીધું છે? બેતાલીસ દિવસમાં, એટલે માણસોની નીચે બેતાલીસ નહીં, આપણે દિવસની નીચે બેતાલીસ લખવાનું કે દિવ બેતાલીસ દિવસમાં કામ પૂરું કરવા કેટલા વધુ માણસોની જરૂર પડશે. ઓકે, છત્રીસ ગુણ્યા છપ્પન ભાગ્યા બેતાલીસ. ઓકે, મેં શું કર્યું તો કે મેં શું કર્યું કે છત્રીસ ગુણ્યા છપ્પન જ કર્યું. ઉપરનો શું કર્યો? ગુણાકાર કર્યો અને નીચે જે રકમ હોય એ મેં શું કર્યું? છેદમાં મૂકી દીધી. ઓકે, છ સત્તા બેતાલીસ, છાઈ છાઈ છત્રીસ અને સાત અઠ્ઠા છપ્પન. ઓકે, એટલે કે આઠ ગુણ્યા છ એટલે કે છ અઠ્ઠા અડતાલીસ. ઓકે, તો કે બેતાલીસ દિવસમાં કામ પૂરું કરવું હોય ને તો મારે શું કરવું પડે? તો કે અડતાલીસ જણા જોવે, બરોબર? આપણને શું પૂછ્યું છે કે કામ પૂરું કરવા કેટલા વધુ માણસોની જરૂર પડશે? તો ટોટલ અડતાલીસ જણાની જરૂર પડે, એમાં છત્રીસ માણસો તો આપણી પાસે છે જ તે, તો વધારે કેટલા માણસોની જરૂર પડે? તો કે અડતાલીસ માઇનસ હું છત્રીસ કરીશ એટલે કે બાર માણસોની મને વધારે જરૂર પડશે. શું છે કે મારી પાસે છત્રીસ જણા તો છે જ તે, એ લોકો છપ્પન દિવસમાં કામ પૂરું કરે છે, પણ મારે બેતાલીસ દિવસમાં કામ પૂરું કરવા માટે મારે ટોટલ કેટલા જણા જોઈએ? તો કે અડતાલીસ જણા જોઈએ. એમાંથી છત્રીસ જણા મારી પાસે છે, તો વધારે મારે કેટલા લાવવા પડશે? તો કે બાર માણસો વધારે મારે લાવવા પડશે. એટલે કે આનો આન્સર શું થાય? તો કે બાર આન્સર થાય. ઉતાવળમાં અડતાલીસ ટીક કરી ન આવતા. ઓકે, હવે બીજી ટાઈપ જોઈએ તો કે બીજી ટાઈપમાં કેવું છે કે માણસોની છે ને વધઘટ થાય છે. જો એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે છત્રીસ માણસોને કોઈ કામ કરતા ચાલીસ દિવસ લાગે છે. જો ચાર દિવસ બાર બાદ છે ને બાર વધુ માણસો કામ જોડાય તો બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું કરે? એટલે આવા ટાઈપમાં શું થાય, કાં તો માણસો એડ થાય કાં તો માણસો જતા રહે. ઓકે, તો એમાં શું કરવાનું? તો કે આ છત્રીસ માણસો કોઈ કામ કરતા ચાલીસ દિવસ લાગે છે. જો ચાર દિવસ એટલે કે છત્રીસ માણસો છે એને ચાર દિવસ તો કામ કર્યું જ હશે, તો બાકીનું જે કામ જે છત્રીસ દિવસ, ચાલીસમાંથી ચાર દિવસ કાઢી નાખ્યો એટલે કે છત્રીસ દિવસનું કામ હોય તે છત્રીસ માણસો પૂરું કરવાના હતા. ઓકે, છત્રીસ માણસો તે છત્રીસ, સ્લો ચાલે છે. ઓકે, છત્રીસ માણસો તે છત્રીસ દિવસમાં કામ પૂરું કરવાના હતા, પણ એની બદલે શું થયું કે બાર માણસો છે ને એ વધુ આવી ગયા. એટલે કે છત્રીસમાં તમે બાર એડ કરો એટલે કેટલા થયા? અડતાલીસ થયા. એમ કે છે કે અડતાલીસ માણસો થાય તો બાકીનું કામ કેટલા દિવસમાં એ પૂરું થાય? ઓકે, એટલે હવે આપણે જેમ કરતા હતા એમ કે છત્રીસ ગુણ્યા છત્રીસ અને છેદમાં અડતાલીસ. ઓકે, એક જ મિનિટ.
ઓકે, તો કે છત્રીસ હું જો સીધો અહીંયા જ છેદ ઉડાડી દઉં, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ. ઓકે, બે મિનિટ વેઇટ કરજો. ઓકે, અને ચાર નવા છત્રીસ. ઓકે, એટલે કે નવ તેરીને સત્યાવીસ. તમારો આન્સર શું થશે? તો બાકીનું કામ કેટલા દિવસમાં પૂરું થાય? તો કે સત્યાવીસ દિવસમાં પૂરું થઈ જશે. ઓકે, આ મારો શું થશે? તો કે આન્સર થશે. બીજો ક્વેશ્ચન જોઈએ. ઓકે, શું કીધું છે? તો કે એક કિલ્લામાં એકસો પચાસ માણસોને પિસ્તાલીસ દિવસ ચાલે તેટલો ખોરાક છે. ઓકે, અને શું કીધું છે? તો કે દસ દિવસ બાદ પચીસ માણસો આ કિલ્લો છોડી જાય છે. બરાબર, હવે પિસ્તાલીસ દિવસ છે એમાં દસ દિવસ કાઢી નાખી એટલે કે પાંત્રીસ દિવસ એકસો પચાસ જણા જ કામ કરવાના હતા. એકસો પચાસ જણા તે પાંત્રીસ દિવસ કામ કરવાના હતા, પણ એની બદલે શું કહે છે કે પચીસ માણસો આ કિલ્લો છોડીને જતા રહેશે, એટલે એકસો પચાસમાંથી પચીસ જતા રહેશે એટલે કેટલા રહે? એકસો પચીસ રહે. એકસો પચીસ માણસો તો બાકીનો ખોરાક કેટલા દિવસ ચાલે એટલો છે. ઓકે, હવે શું કરવાનું? એટલે કે અહીંયા જ હું ગુણાકાર કરી નાખીશ, એકસો પચાસ ગુણ્યા પાંત્રીસ અને એકસો પચીસ. ઓકે, તો કે પાંચ પચીસ પંચા એકસો પચીસ ને પાંચ સત્તા પાંત્રીસ. ઓકે, અને પચીસ છ એકસો પચાસ, એટલે છ સત્તા ને બેતાલીસ. તો કે બેતાલીસ દિવસ ચાલે એટલો ખોરાક હવે બાકી હશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, ત્રીજી ટાઈપ જોઈએ તો એને કહેવાય છે ત્રણ પદવાળી ત્રિરાશિ. એની માટેનું સૂત્ર લખો, એમ વન.
D one, T one, W two છેદમાં M two, D two, T two, W one. એમ થતો હશે એમ ડી ટી ડબલ્યુ શું છે? તો કે એમ એટલે કે માણસો, માણસો મેન જે કહીએ ને આપણે, એમ એટલે કે માણસો, ડી એટલે કે દિવસ, ડેઝ કહીએ ને આપણે, એટલે કે ડી, ટી એટલે કે સમય, જે આપણે ટાઈમ કહીએ છીએ એ, અને ડબલ્યુ એટલે કે વર્ક એટલે કે કાર્ય. જે પહેલાં આપેલું હોય એ વન હોય અને બીજું પછી આપેલું હોય ને એ ટુ વાળું હોય. ઓકે, હવે આ સૂત્ર છે ને એક્ઝામ્પલમાં આપણે એપ્લાય કરીને જોઈએ એટલે તમને વધુ સમજ આવશે. હવે ત્રીજી ટાઈપ છે ને એમાં શું હશે? તો કે કાર્ય નહીં આપ્યું હોય, માણસો, દિવસ અને સમય આપ્યો હોય ને એમાંથી તમારે કંઈક ગોતવાનું હશે. અને ચોથી ટાઈપ છે ને એમાં આ જ સૂત્ર લાગુ પડશે, પણ એમાં છે ને કાર્ય સાથે આપ્યું હશે, એટલે આપણે એ પ્રમાણે કેલ્ક્યુલેટ કરવાનું. ઓકે, હવે જો બાર માણસો છે એટલે કે ડબલ્યુ વન છે ને એ બાર છે, બરોબર? સોરી, એમ વન છે ને એ બાર છે, માણસો છે ને એટલે એમ વન. પછી શું કીધું છે? તો કે આઠ કલાક, આઠ કલાક એટલે કે ટી વન. કોઈ કામ દસ દિવસમાં પૂરું કરે છે એટલે કે ડી વન છે ને એ દસ દિવસમાં. ઓકે, તો શું કીધું છે? તો કે પંદર કલાક પ્રતિદિન, એટલે કલાક એટલે સમય, એટલે કે ટી ટુ પંદર કલાક પ્રતિદિન કામ કરી આઠ દિવસમાં કામ પૂરું કરે છે, એટલે કે ડી ટુ શું થશે? આઠ દિવસમાં કામ પૂરું કરે તો કેટલા માણસોની જરૂર પડે, એટલે કે એમ ટુ શોધવાનું છે, બરાબર છે? સૂત્ર શું હતું? તો કે M one T one D one છેદમાં એમ ટુ ટી ટુ ને ડી ટુ. કામ આપ્યું નથી એટલે આપણે ડબલ્યુ ગણતા નથી, બરાબર?
ઓકે, હવે આ જે છે એનું ઉપર આવશે બાર ગુણ્યા આઠ ગુણ્યા દસ છેદમાં પંદર ગુણ્યા આઠ. અને આપણે સોલ્વ કરીએ અને જે પણ આન્સર આવશે એટલા માણસોની જરૂર પડશે. ઓકે, પાંચ તેરી પંદર, પાંચ દુ દસ, આઠ આઠ ઉડી ગયા અને ત્રણ ચોક બાર, તો કે ચાર દુ આઠ મને માણસોની જરૂર પડશે. આઠ છે એ સીધો મારો આન્સર આવી ગયો. શું યાદ રાખવાનું? વન વન વાળું ઉપર, ટુ ટુ વાળું બધું નીચે, કે M one T one D one ઉપર, M two T two D two નીચે. પણ કાર્યમાં ઉપર શું આવશે? તો કે ડબલ્યુ ટુ અને નીચે શું આવશે? તો કે W one. M one D one T one એટલે કે M one M D T માણસો દિવસ સમય અને એ ઉપર પહેલું વાળું અને બીજું વાળું નીચે. પણ કામમાં શું કરવાનું? ઉલટું કરી નાખવાનું. ડબલ્યુ ટુ છે જે બીજું જે કાર્ય આપ્યું હોય ને એ ઉપર લખવાનું અને પહેલાં જે કાર્ય આપ્યું હોય એ નીચે લખવાનું. ઓકે, હજુ એક એક્ઝામ્પલ જોઈએ. ઓકે, આ તો છે ને તમને સમજાવવા માટે લખ્યું છે. એક્ઝામમાં તમારે આ M one T one D one એવું લખવાનું નહીં, સીધો જ આન્સર તમારે સીધો જ આ લખી અને છેદ ઉડાડીને આન્સર લાવવાનો. જો કઈ રીતે, પંદર માણસો નવ કલાક પ્રતિદિન કામ કરી કોઈ કામ સોળ દિવસમાં પૂરું કરે તો આ અઢાર કલાક નથી, અહીંયા શું છે? તો કે અઢાર માણસો આઠ કલાક પ્રતિદિન કામ કરી આ કામ કેટલા દિવસમાં પૂરું કરે છે એ છે, બરાબર? તો કે જો આમાં તમે જોવાનું માણસો કલાક અને દિવસ જ છે, કામ છે નહીં, એટલે સીધું જે પહેલાં આપ્યું હોય ને એનો ગુણાકાર પંદર ગુણ્યા નવ ગુણ્યા સોળ છેદમાં અઢાર ગુણ્યા આઠ. ઓકે, ત્રણ પંચા પંદર, ત્રણ છક અઢાર, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, આઠ દુ સોળ અને બે બે કટ. એટલે કે પાંચ તેરીને પંદર રહ્યા, એટલે કે પંદર દિવસ કામ પૂરું કરશે. પંદર દિવસમાં એ કામ પૂરું કરશે. ઓકે, લાસ્ટ ટાઈપ જોઈએ. આપણે જે સૂત્ર કર્યું હતું એ જ કામ લાગશે કે M one T one D one W two છેદમાં M two D two T two W one, એ જ સૂત્ર એપ્લાય કરી અને આપણે જે પહેલું ટાઈપ ભણ્યા હતા એમાં કાર્ય નહોતું આપ્યું, હવે જે ટાઈપ છે એમાં કાર્ય સાથે હશે. ઓકે, શું કહે છે કે બે સુથાર બે દિવસમાં બે ખુરશી બનાવે, તો ચાર સુથાર ચાર દિવસમાં કેટલી ખુરશી બનાવે? બે ખુરશી બનાવી તમારું શું થયું? તો કે કામ થયું. ઓકે, શું કીધું છે કે બે સુથાર છે એટલે કે માણસો કેટલા છે? એમ વન કેટલા છે? તો કે બે છે. ડી વન એટલે કે બે દિવસમાં, બે દિવસમાં એટલે દિવસો કેટલા છે? બે. અને એમ વન કેટલું છે? કેટલી ખુરશી બનાવે છે? તો કે બે ખુરશી બનાવે છે. પછી ચાર સુથાર થઈ જાય છે એટલે કે એમ ટુ ચાર, ડી ટુ ચાર, ચાર દિવસમાં કેટલી ખુરશી બનાવે એટલે કે ડબલ્યુ ટુ આપણે ગોતવાનું છે, બરોબર? તો શું થશે? આ એમ વન ડી વન ઉપર આવશે એટલે બે ગુણ્યા બે ઉપર આવશે, એમ ટુ ડી ટુ નીચે આવશે એટલે કે ચાર ગુણ્યા ચાર નીચે આવશે. પણ આ એમ વન છે એ ઉપર નહીં આવે, એ ક્યાં આવશે? તો કે નીચે આવશે. ઓકે, હવે બે દુ ચાર એટલે ચાર કટ થઈ ગયા, એટલે કે ચાર દુ ને આઠ. ભલે નીચે આવ્યું એકના છેદમાં આઠ તમે કહેશો આવશે, પણ આઠ સીધું તમારી આન્સર થઈ જશે કે એ ચાર સુથાર ચાર દિવસમાં કેટલી ખુરશી બનાવે? તો કે આઠ ખુરશી બનાવે. ઓકે, હજુ જોઈએ. વીસ માણસો છ દિવસમાં છપ્પન મીટર લાંબી દિવાલ બનાવે તો પાંત્રીસ માણસો ત્રણ દિવસમાં કેટલા મીટર લાંબી બનાવે? એટલે કે જો વીસ ગુણ્યા છ, પહેલું કામ છપ્પન મીટર છે એ કામ છે એટલે કામ પહેલું વાળું ક્યાં આવે? નીચે આવે, એટલે હું નીચે લખી નાખીશ. અને શું કહે છે કે પાંત્રીસ માણસો ત્રણ દિવસમાં કામ કરે એટલે કે પાંત્રીસ માણસો છે એ કેટલા દિવસમાં કામ કરે? તો કે ત્રણ દિવસમાં કામ કરશે, બરાબર? તો કે આ ત્રણ દુ છ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ ચોક વીસ. ઓકે, અને આ તમે જો ચાર દુ આઠ અને આઠ સત્તા છપ્પન, એટલે કે સત્ય સત્ય શું બાકી રહ્યું? ઓગણપચાસ. એટલે કે ઓગણપચાસ મીટર લાંબી દિવાલ બનાવશે. આપણો સીધો આન્સર આવી ગયો. આ સૂત્ર તમે મૂકો ને એટલે દાખલો ખૂબ ઇઝી થઈ જાય, પણ સૂત્ર ભૂલવાનું નહીં કે પહેલું કામ આપ્યું, જ્યારે કામ હોય ત્યારે જે પહેલું કામ આપ્યું હોય એ છેદમાં લખવાનું અને બીજું કામ આપણે ગોતવાનું છે એટલે ઉપર લખવાનું. બરાબર? ચલો, આપણો અહીંયા ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.